હિન્દુ નેતાઓને ધમકી આપવાના કેસમાં પાકિસ્તાન કનેક્શન નીકળ્યું પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સમગ્ર પ્રકરણની માહિતી પત્રકાર પરિષદમાં આપી હતી હિન્દુ નેતાઓને ધમકીના મામલામાં સુરત સુરતમાં હિન્દુ સનાતન બ્રાન્ચ દ્વારા મહારાષ્ટ્રના નાંદેડમાંથી ધરપકડ કરવામાં આવ્યાના બે દિવસ બાદ ઓગણીસ વર્ષે રઝા ઉર્ફે શકીલ સત્તાર શેખને બુધવારે પોલીસે હવાલ કરવામાં આવ્યો હતો કોર્ટ દ્વારા ચોવીસમી મે સુધીની કસ્ટડીમાં મોકલવામાં આવ્યો છે આરોપીની ચૌદ દિવસ કસ્ટડીની માંગ કરતા પોલીસે કોર્ટને જણાવ્યું કે રઝા એફ સેલફોનનો ઉપયોગ કરતો હતો જેનું સિમ કાર્ડ પાકિસ્તાનમાં સક્રિય હતું અને તે પાકિસ્તાન નેપાળ અને લાઓસના લોકોના સંપર્કમાં હતો તેમણે કહ્યું કે તે નિર્દોષ યુવાનોનું બ્રેઇન વોશ કરીને તેમને ભારતી કરવાના પ્રયાસના સામેલ હતો પોલીસે જણાવ્યું હતું કે તપાસમાં એ તપાસ કરવામાં આવશે કે આરોપીઓને પૈસા કેવી રીતે મળ્યા અને શું તેઓ રાણા તેમજ ભાજપના પૂર્વ પ્રવક્તા નુપુર શર્માને ઓળખે છે જેમણે તેને મેસેજ મોકલ્યો અને કોલ દ્વારા ધમકી આપી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત જનલી શું થાય છે કે ઘણા બધા જો રિલીજીયસ અને કટ્ટરવાદી ફંડામેન્ટલિસ્ટ વિચારધારા ધરાવતી જો યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ અલગ અલગ જો સોશિયલ મીડિયા પર લોકો એક્ટિવ હોય છે પછી જનરલી લોકો પછી એના ઉપર જો ઘણા બધા લોકો જોડાય છે કોઈ કમેન્ટ આપે છે કોઈ લાઈક કરે છે કોઈ કુછ નથી કરતા સાયલન્ટ બી રહે છે તો આમાં આ લોકો જો હેન્ડલર છે જોઈ લે છે કેટલા લોકો વધુ થોડાસા ફંડામેન્ટલિસ્ટ ટાઈપના આમાં રિજેક્ટ કરી રહ્યા છે પછી આ લોકો પર્સનલ મેસેજ ઉપર એના કોન્ટેક્ટ કરે છે અને પછી વન ટુ વન કરીને આ પ્રકારના જો લાઇક માઇન્ડેડ લોકો હોય છે એના સિલેક્ટ કરીને એના પછી આ રીતે એક્ટિવેટ કરીને સ્લીપર સેલ તરીકે આ લોકોનો આ લોકો ઉપયોગ કરે છે આ લોકો અમુક લોકોને જો રૂપિયા મળેલા બી છે જો એ ફાઇનાન્સિયલ મદદથી એના અત્યારે અમારી તપાસ ચાલુ છે જો ડોગરના જો એના ઉપર છે ડીપીઓ મળે છે કે ફોર્ટી સેવન લઈને જોઈએ એના સાથેનો એના ફોટો ડોગરના છે જોઈએ જો એના જ્યારે ધમકી આપતા હતા તો આપણા આ જ પ્રકારના ફોટોના યુઝ કરતા હતા જોઈએ અભી જો એના તપાસમાં અત્યારે અમે યુપીએટીએસ અને પંજાબમાં કોન્ટેક્ટ કરીએ છીએ કે બે હજાર ત્રેવીસમાં બી જો યુપીએટીએસ દ્વારા ટેરર ફંડિંગમાં અમુક લોકો પકડાયા હતા તો આમાં બી બધા હેન્ડલર ડોગર હતા જોઈએ તો ડોગર નીકળ્યા હતા જોઈએ પછી અત્યારે પણ એવું જો અત્યારે પૂછપરછ આરોપીઓને થઈ છે એના પણ બોલવાનું છે જે જિયાઉલ્લેખ કરીને પકડાય છે આ લોકો બી કંઈને કંઈ આ જાણે છે કે સેમ એમોથી જે રીતે જિયાઉલ્લેખને જ્યારે યુપીએટીએસ પકડીને મોબાઈલ તોડી નાખે અને આ રીતે અત્યારે જો રજા છે આ પણ મોબાઈલ તોડી નાખે તો અત્યારે પૂછપરછમાં એવું આવે છે તો અમે યુપીએટીએસ સાથે બી કોન્ટેક્ટ કરીએ છીએ એના બી આમાં જો હેન્ડલર તરીકે જો ડોગરનું નામ આવે છે અત્યારે જો અમારી તપાસ નીકળે છે તો એના માટે અમે યુપીએટીએસ સાથે જો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ કરીએ છીએ નહીં અભી રાજાના પાકિસ્તાન જવાના ત્યારે કોઈ એટ પ્રેઝેન્ટ અમારી પાસે નથી પુરાવા લેકિન જેટલી અધર એજન્સીઝ છે અમારી સેન્ટ્રલ એજન્સી જો અમે પૂરી મદદ કરે છે એના ફર્ધર જો આ દિશામાં બી અમારી કાર્યવાહી ચાલુ છે એમાં આ લોકોને જો અત્યારે જો લઈને અમે લોકોએ રિમાન્ડ લીધા રિમાન્ડ લઈને જઈએ છીએ એના કેટલા એકાઉન્ટ નંબર એના પોતાના છે બીજા કેટલા ઓર એકાઉન્ટ નંબર જો એના નામે નથી અને બીજા વપરાતા હોય એના દિશામાં ચાલુ છે હું આપણે સાથે શેર કરીશ એટલા પૈસા જનલી હવાલાનો ઉપયોગ કરે છે અને હવાલાની સાથે સાથે જો બીજા આ લોકોનો કોન્ટેક્ટ અહીંયા હોય છે એના મારફતે આ લોકોને જો સીધે જો પૈસા ટ્રાન્સફર થયા જેથી આ એજન્સીસના નજરમાંથી બહાર રગર કોઈ જનલી ટ્રાન્ઝેક્શન થતા હોય એકાઉન્ટ મારફતે તો વાંચ નહીં આવી જઈએ એના માટે આ લોકો બીજા બી છે એના આ લોકો પૂછપરછ એવું જણાવે છે કે જો એકદમ કટ્ટરપંથીઓ જેટલા બી છે જો આ પ્રકારનો વિચારધારા રાખે છે કે જો પક્કા જો એકદમ મતલબ હિન્દુત્વ વધારે બોલતા હોય યા કોઈ એના લાગે છે કે અમુક પોસ્ટ અમુક બ્લોગ એવું છે અમુક ચીજો એવી છે જો કે આપણા ઈસ્લામ ધર્મના વિરુદ્ધમાં છે આ તમામ લોકોને મારવા માટે જો ટાર્ગેટ કરો જોઈએ અને ચૂંકી એકદમ યંગ લોકો છે આ અઢાર વર્ષ ઉંમર છે પચીસ વર્ષ ઉંમર છે જો તો એના માટે કહ્યું કે જો ત્યાંથી જો પકડાયા આપણા મુજફ્ફરપુર છે એના પાસે જો એ નેપાલના સિટીઝનશીપ મળી છે અને સાથોસાથ ભારતને બી આધાર કાર્ડ પૂરા મળેલા છે જોઈએ તો એના માટે બી અમે લોકો અત્યારે કરીએ છીએ કે કોઈ બીજા કોઈ મદદ કરે છે કે નહીં એના જોઈએ આ પ્રકારના અલગ અલગ ફેક ડોક્યુમેન્ટ ક્રિએટ કરાવવામાં અને જો જસ જો વાત કરે જોઈએ કે આ લોકોનો પર્પસે એવું છે કે જો બી કોઈ ઇસ્લામના વિરુદ્ધમાં જાય અથવા એકદમ પ્રો એકદમ હિન્દુત્વના બાર બાદ કરે તો એના કહીને કહી ટાર્ગેટ કરીને મેસેજ આપવાના કે સુપ્રિયોરિટી અમારી અમારી છે ના કે આ જો નેતાઓ છે જો હિન્દુત્વાદી ભાષણો દેતા હોય છે આ લોકોનો છે એના અત્યાર સુધી જો તપાસોમાં નીકળી છે આ આ લોકોનો જો માનસિકતા બહાર આવે છે ઘણા બધા અમે લોકો લઈ આવ્યા છીએ તો એના તપાસમાં જો અમે એવિડન્સ નથી મળ્યા જોઈએ અમુક બીજા મોલવીને બી અમે લોકો લઈ આવ્યા જો કોન્ટેક્ટમાં ટેલિફોનિકલી કોન્ટેક્ટમાં હતા પરંતુ એના વિરુદ્ધમાં એવા પુરાવા નથી આ લોકો બસ ઘણા બધા લોકો જ્યારે આ બધા તપાસો ચાલુ થઈ બીજા ચાલુ થયા બ્લોગ આવે તો આ લોકો નંબર એના કોન્ટેક્ટ કરવાનો કોશિશ કર્યા લેકિન ફર્ધર એના કોઈ કોન્ટેક્ટ નહીં થયા કોઈ એક્ટિવિટી નહીં થઈ તો આ લોકોને અમે બસ પૂછપરછ કરીને સહાય તરીકે પછી જવા પાડી દીધા જેના વિરુદ્ધમાં અમારા પુરાવા છે જો એક્ટિવલી ઇન્વોલ્વ છે આ તમામ લોકોને અમે આવનાર દિવસોમાં બી અમે ધરપકડ કરીશ લેકિન જે લેકે એક્ટિવ હતા લેકિન એના કોઈ ત્રશે નથી ઇન્વોલ્વ જોઈએ આ અમારા એના વિરુદ્ધમાં આ જ પ્રકારના અમારી કાર્યવાહી ચાલુ છે તો આ અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ જે રીતે અમે બતાવે કે એના આધાર હોય એના રિલેટેડ જેના ડોક્યુમેન્ટ્સ હોય બીજા રાશન કાર્ડ્સ વગેરે હોય એના સિટીઝનશીપ બારેમાં આ અલગ અલગ છે લેકિન જેટલા અમારે તપાસ માટે ઉપયોગી છે જો અમે લાગે છે કે અલગ ફેક આઈડેન્ટિટીનો યુઝ ડોક્યુમેન્ટ્સનો યુઝ કરીને આ લોકો બનાવે છે આ તમામ ચીજો ઉપર જો અમારી એવી તપાસ ચાલી હા આ લોકો અત્યારે આ ગ્રુપ કોલ કરી આ લોકો આ વર્ચ્યુઅલ નંબરથી ગ્રુપ કોલ કરી એને કોલ કનેક્ટ કરી લેજો પછી એના એબ્યુઝિવ લેંગ્વેજમાં થ્રેટનિંગ લેંગ્વેજમાં એના ગાળો ભાડે અને જે તે વખતે ડાગર અપના ફોટો એકે ફોર્ટી સેવન વાળી જે ફોટો એના મૂકે છે